આજરોજ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળેલ હતી, જેમાં કુલ સોળ વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાંથી પાંચ એજન્ડાને રીટેન્ડર કરવામાં આવ્યા છે તેમજ અગિયાર વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવેલ છે, જેની કિંમત પાંચ કરોડ સાઠ લાખ જેવી થાય છે. તે ઉપરાંત આ વખતે પંદર ઓગસ્ટની ઉજવણી વોર્ડ નંબર અગિયારમાં લાલવાડીમાં કરવામાં આવશે. તેમજ જામનગર શહેરમાં હાલમાં જે ચાંદીપુરા વાયરસ તેમજ કોલેરાના હિસાબે જામનગર શહેરની અંદર દરેક વિસ્તારની અંદર એકદમ સફાઈ રહે તેમજ રેગ્યુલર જંતુનાશક દવાનો છંટકાવ થાય તેવી અધિકારીઓને સૂચના આપવામાં આવેલ છે.